કપરાડા બાલચોંડી ગામે વાપીથી શામળાજી હાઈવે પર વૃક્ષ ધરાશયી થતા રસ્તો બ્લોક. 4થી 5 કિલોમીટર વાહનોની કતારને લઈ ટ્રાફિક સર્જાતા રહીશોએ ઝાડને સાઈડે કર્યું. વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદી માહોલને લઈ ક્યાંક જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે તો ક્યાંક વૃક્ષ ધરાશયીની ઘટના બની છે. ત્યારે કપરાડાના બાલચોંડી ગામે વાપીથી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 ઉપર વહેલી સવારે નીલગીરીનું ઝાડ ધરાશયી થયું હતું. પવન સાથે પડી રહેલ વરસાદને લઈ નીલગીરીનું ઝાડ ધરાશયી થતાં માર્ગની વચ્ચે પડતા 4થી 5 કિલોમીટર જેટલી લાંબી કતાર લાગતા ટ્રાફિક જામ સર્જાયો હતો, જે બાદ સ્થાનિક રહીશોએ ભારે જહેમત બાદ ઝાડ દૂર કરી માર્ગને ખુલ્લો કર્યો હતો.
હું હરેશભાઈ પટેલ. આજે બાલચંડી ગામે નેશનલ હાઈવે 56 પર મોટા ઝાડો ધરાશય થઈ ગયા. વરસાદના લીધે, વાવાઝોડાના લીધે રસ્તો બંધ ચોકઅપ થઈ ગયો હતો. છેલ્લા મળસ કે 5 વાગ્યાથી ઝાડ પડેલું. તંત્રને 100 વાગે જાણ કરી, કોઈ તંત્રએ જવાબદારી લીધી નથી અને કોઈ તંત્ર અહીંયા ઉપસ્થિત રહ્યું નથી. જીવીબીવાળાના તાર પર પડેલું ઝાડ છતાં પણ જીવીબીવાળા છેલ્લા 4 કલાક થયા પણ કોઈ તંત્ર અહીંયા આવ્યું નથી. જીવીબીવાળા પણ નથી આવ્યા, નેશનલ હાઈવેવાળા પણ નથી આવ્યા, કોઈ પોલીસ તંત્ર પણ નથી આવ્યું. અને નિગમવાળા, જે નિગમવાળાને પણ જાણ કરી પણ નિગમ ફોરેસ્ટ ખાતામાં લાગે જે ઝાડો એ ફોરેસ્ટવાળા પણ નથી આવ્યા. ગામ લોકોની આગેવાનીમાં ગામ લોકોએ મદદ કરીને રસ્તો ખુલ્લો મૂક્યો અને હજારોની સંખ્યામાં લોકો જે વાપી કામ પર જતા હતા એ લોકો અટવાયા હતા. એ લોકો અત્યારે હમણાં 8:30 વાગ્યા પછી વાહન વ્યવહાર ચાલુ થયો અને લોકો કામ પર જતા થયા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.